આવો ને હવે ઉડાડો ફરી. વિપુલભાઈની છત્રી જાય ઉડીને.
ઉડી ગઈ. અલા આવો. આકા 15-20 વખત ઉડાડું પણ તમે ના આડો આડો.
પેલી છે.
ટીટીપો છે, ટીટીપો.
<laughs>
ટીટીપો ટીટીપો ટીટી આવા જો, આવા આવા હો. મસ્તી મેં ચલતી ચલે છોટી રેલ ટીટીપો.
મજા આવી ગઈ ભાઈ આ ભાઈ તો.
ટીટીપો ચલતી ચલે ટીટીપો.
કાપી નાખ્યું ભાઈ. હા. હમ.
ઉસકા એવો લાગી જાઓ તો આ થાંભલા છે ને એટલે નીકળી જવાના. આ પાણી પી લે તું સર.
એક જ વામ કરીને ધાર્યું મારો જો નારી, જો નારી શક્તિ. આ ડબલ શક્તિ પાછી પડી ગયા. ડબલ શક્તિ.
એટલે ડબલ એન્જિનની સરકાર.
એ આરામ કરવા દે કે
લે વરસાદ આવે.
દેખા વાળા છે આ જો જરા મારે જરા મારે, પણ અહીં તો મોટા મોટા સોટા વાળા હે. ભમ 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 ચરમની.
આ કઈ મેં ઓ પેલા હે.
ઓ બહુ આવ્યો, બેહો થોડીક વાર છત્રીઓ.
વહરાત આવે ને એક જ છત્રી બધા.
અચાનક વરસાદ આવી ગયો.
વિપુલભાઈ ને તુષારભાઈ ને બધા અહીં પર ચઢાયો છે વરસાદ, બરોબર નહીં?
આ બાજુ વરસાદ ચડાયો છે બરાબર ને આપણે તો પલરી હું ગયા, પણ આપણી બાજુ
બાલાસિનોર
આ બાજુ કાઢે તાપ પાછો હે થોડીક વારમાં.
કાઢ્યો તાપ. આપણા ખેતરમાં તાપ નહીં કર્યો પાછો. એ બાજુ બાલાસિનોર બાજુ તો ધમધોકાર વરસાદ ચડાયો છે.
કઈ પર પડે?
આ બાલાસિનોર બાજુ જો ને કેટલું ચડાવ્યું અને આપણે તાપ નીકળ્યો અને પાછો થોડીક વાર વરસાદ પડ્યો.
બાલાસિનોર.
વરસાદ પડીને બંધ ના થયો ને તાપ આવી ગયો.
અહીં પર ભેંસોની મોજ.
ભેંસોની મોજ, ભેંસો તો આપણે
વાંધો લો આમ તો જાય આપણા ટેન્શન તો ચાલો તો
મેં કીધું લાકડા કાપો હતા કે વહરાત આવ્યો કે ઓકલા તરત
બહુ હતું એટલે વાંધો. હું એક જ પડ્યું રહ્યું, કાપી નાખી.
લો કેમેરા સર, આવી જાઓ.
અહીં પાછળ આવ્યો છે બરોબર તું સાર
સ્વતંત્ર.
વેરા સતી આવી છે ઘેર પછી. છત્રી છત્રી ફરી જશે તું સર.
વરસાદ આવે તને તો કરીએ.
હો, પેલા લાકડા ફટાફટ મેલ દો તમે બે જણા, અમે વાળી નાખીએ પેલું એટલું, પછી નાખીએ ઘેર.
મૂકી દીધો બધો.
મને પગે દુખે છે તું સાર, પગે દુખે છે મને, હવે ખસી ગયો પગ.
હે, ઓહો હો હો, એવું થયું.
વરસાદ આવી ગયો ધમધોકાર અને તુષારભાઈ ને વિપુલભાઈ તો એ વરસાદને મોજ કરે છે અને અમે તો છત્રી લઈને બેસી ગયા, છત્રીની નીચે મુનભાઈનું જપાત નહીં.
શું સાથે લાવી બોલો કોને?
વરહાદના સટાયા યાદોનું પૂર લઈ, વરહાદના સટાયા યાદોનું પૂર લઈ, તું તો જતી રહી, તારી યાદો રહી રહી. બરાબર. બીજા તો મોટો
ઓ તુષાર, આ ઝાડુ ચાલવા લાગતા પપ્પાને. આ તુષાર,
વરહાદના સોટા.
તો આ પેલું ઝાડુ છે ને એને ભેગું મેલ દો, પછી ઉપર પેલો પાત્રો નાખી દેજો.
આઈ પા જા તું, આઈ પા, આઈ પા જતો રે.
પેલું લઈ જાઓ મોડો તુષાર તમે.
તું તો જતી રે, તારી યાદો રહી છે. આ લાકડો ઉચકવો પડે.
ઓર્યું ના ને આમને લઈને આવી જા. એ ઝાડુ છે ને એને ભેગું મેલ દો અને પછી પેલું ઉપર નાખી દો.
એ એ તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ એમ નહીં પપ્પા.
પલાળી મને. આ તો તમે બે ગોલો.
આવો લાવો. વરહાદના સોટા આયા યાદોનું પૂર લઈ, તું તો જતી રહી, તારો પાલો રહી ગયો. પણ એનો પાલો રેડવો પડે.
હમણાં છે ને ખેતરમાં બિલકુલ
તો જતી રહી, તારી માટી રહી ગઈ.
પાણી જરીક જ વરસાદ પડે તો પાણી પાણી થઈ.
અરે ચારનો તાપ કેવો લાગતો હતો? આટલું હોવ શેકાઈ જાય, હવે તાપ લાગતો.
આ વેણી લઈ જાઓ ને ભાઈ, પેલા હરગવો તો રોપવાનો છે.
વરહાદના સોટા આયા,
બરાબર તાપ લાગતો ચારનો, હવે કમ્પ્લીટ થઈ ગયું. કયું લઈ જવાનું?
એ આ પાત્રો પાત્રો લઈ જાઓ બધોય.
વરહાદના સોટા આયા, યાદોડો ઘોર
એ હુકો હોવ.
પૂર લઈ તો જતી રહી તારી માટી.
લઈ, તું તો જતી રહી, તારો પાલો રહી ગયો. એનો પાલો લઈ જવો પડે.
લઈ જાઓ, લઈ જાઓ.
માટી રહી ગઈ એની તો.
ઓ વિપુલ, આ પેલું ડાળ લઈ જાઓ તો રોપવાનું છે, તો રોપવાનું છે. અને એવું લઈ જાઓ, આ ગોળવા ધાર્યું લઈ જાઓ.
કયું?
કોદારી તો આની નહીં, નરાશી નહીં હોની. લઈ જાઓ તો રોપવાનું છે, પીને રોપવાનું છે. વરસાદના સોટા સોટા કરીને પલળી ગયા તા નહીં. આ રોપવાનો છે. આઈપા ઈ
આય
આઈપા આઈપા
આય
હો
આય આય કાકુ
હો વિપુલ હાલ. એ તો પેલું એનું છે, રોપેલું હતું એ. એ તો નાખી દે વિપુલ, છેડે નાખો છેડે.
આય કાકુ.
હો
પણ એ તો હજારી લાગ્યું છે, ઉપર ના નાખતા.
હા
ના ઉપડે, એક કિનાર પર રોપી દો ને ખાલી. બે દંડા કર દો, નાના નાના, બે જગ્યાએ રોપાય.
કઈ લાકડા ના નાખતા, કયું આબો
સારું.
કઈ ગાડી હજી બાર માસી બગાડનો.
એક પેલ બાજુ રોપી દો થોડોક આગો, એટલે બે થઈ જાય. વરસાદ ચાલુ છે એટલે કોરી જ નાખો. વિપુલ વિપુલ ગાર કરતો હોય એમ શું કરે છે દઈ જણ.
વાટી.
બસ બે લેબડીઓની વચ્ચે.
ચાલો, એક રોપાઈ ગયું, બીજો રોપાઈ ગયો આપણે.
કોમેડી બનાવો.
ના માને પાણી રેડ્યું એમ.
કયા કરતો
ઈ વચ્ચે ગાલ દો ને.
નહીં પગલો તું બગડતે યાર.
હા
તો તારો પણ માટી થોડી નાખે ના.
આય શું છે?
કશું દે જન જો હે
ઓબો છે, ઓબો.
એ રોપી દો ને, કશું હતું નહીં.
આ તું જો બોલે છે યાર.
અલા જો પેલી કાચી તો શું કરે કહું, ઓમ કરી પેલા આખો ફંદેડો જેવો લોટ બનાવી દે. બસ રહ્યા દે. આમ પછી ઓમ લે અને આમ પછી પાય. મારા હાથ તો દેખો તો. આ.